Hello friends, welcome to my channel Super Saheliya. Friends, હું છું પ્રીતિ પટેલ. આજે આપણે ફરાળની રેસિપી જોઈશું. આ રેસિપી બધા જ બનાવતા હશે, પણ એકદમ ઇઝી વેમાં આપણે ફટાફટ બનાવી દઈશું. તો ઇન્ગ્રીડિયન્ટ્સ લીધા છે અને આ છે મોરૈયો. તો બે વાડકી મોરૈયો છે અને સરસ મેં 4-5 પાણીથી ધોઈ નાખ્યો છે અને કલાક માટે પલળવા મૂકી દીધો છે. તો લીલા મસાલામાં મેં લીધું છે આદું, લીલા મરચાં અને બહુ જ બધા શિંગદાણા. તો ચાલો આપણે આ મોરૈયો આજે બનાવવાના છીએ કુકરમાં. તો કુકરમાં આપણે લગભગ 4થી 5 ચમચી જેટલું તેલ ઉમેરીશું અને તેલ ગરમ થાય એટલે આપણે એમાં ધીરે ધીરે કરીને એક પછી એક જે મસાલા ઉમેરાય તે ઉમેરીશું. તો તમે જોઈ શકો છો તેલ ગરમ થઈ ગયું છે. તો સૌપ્રથમ આપણે જીરું ઉમેરીશું. આમાં રઈ નાખવાની નથી, કારણ કે ઉપવાસનો મોરૈયો બને છે. તો જીરું તતડે એટલે આપણે એમાં ઉમેરીશું હિંગ. હિંગને બી સરસ ફ્રાય થવા દઈશું અને હવે આપણે એમાં લીલા મરચાં ઉમેરીશું. મરચાંને પણ આપણે થોડા ફ્રાય કરીશું અને સાથે જ આપણે આદું પણ ઉમેરી દઈશું. ફ્રેન્ડ્સ, તમારી પાસે જો લીલો લીમડો હોય તો એ પણ આમાં નાખશો તો બહુ જ સરસ ફ્લેવર આવે છે. તો તમે જોઈ શકો છો કે મરચાં થોડા આપણા ફ્રાય થઈ ગયા છે. તો હવે આદું પણ આપણે એમાં નાખી દઈશું અને આદુનો ફ્લેવર આમાં બહુ જ સરસ આવે છે. ચોક્કસ નાખજો ને આ રીતે ટુકડા જ નાખજો તો દાંત નીચે આવે તો સ્વાદમાં બહુ સરસ લાગે છે. તો આદું ફ્રાય થઈ જાય એટલે આપણે બહુ જ બધા શિંગદાણા ઉમેરીશું. ફ્રેન્ડ્સ, કુકરમાં મોરૈયો બનાવવો ખૂબ જ ઇઝી છે. બે વિસલમાં તો મોરૈયો સરસ થઈ જાય છે. તો શિંગદાણાને પણ આપણે સરસ ફ્રાય કરી દઈશું અને ગોલ્ડન બ્રાઉન થાય પછી આપણે એમાં મોરૈયો એડ કરીશું. તો તમે જોઈ શકો છો કે શિંગદાણા આપણા સરસ ફ્રાય થઈ ગયા છે. તો હવે આપણે એમાં એડ કરીશું લાલ મરચું. તો મરચું તમે તમારા સ્વાદ પ્રમાણે વધારે ઓછું નાખી શકો છો. આ કાશ્મીરી લાલ મરચાંનો મેં ઉપયોગ કર્યો છે. તો મરચાંને ઓલવેઝ તેલમાં જ નાખવું, પાણીમાં નાખવું નહીં, જેથી મરચું તેલમાં ફ્રાય થાય અને એનો ફ્લેવર રિલીઝ થાય. તો હવે આપણે બધો પલાળેલો મોરૈયો આમાં એડ કરી દઈશું અને મોરૈયામાં પાણી તમારે બમણા કરતાં થોડું વધારે નાખવાનું, કારણ કે સરસ ઢીલો ઢીલો મોરૈયો થશે. જો ઉપવાસ માટે ખાતા હો તો સિંધવ મીઠાનો ઉપયોગ કરવાનો અને એમનેમ જ જો બનાવ્યો હોય તો તમે કોઈ પણ મીઠું વાપરી શકો છો. તો ચાલો બધું સરસ મિક્સ કરી દઈએ અને થોડું એને ઉકળવા દઈએ. તો તમારો મોરૈયો આ રીતે કુકરમાં ઉકળે, બોઇલ આવે પછી આપણે આમાં ઉમેરીશું છાશ. તો લગભગ 1 કપ ભરીને મેં છાશ ઉમેરી છે. તો છાશ ઉમેરવાથી સ્વાદ બહુ સરસ લાગશે તમને, થોડી ખટાશ પકડાશે એટલે મોરૈયાનો સ્વાદ બહુ સરસ લાગશે. તો બસ બધું સરસ મિક્સ કરી દીધું છે. તો હવે આપણે કુકરનું ઢાંકણું બંધ કરીશું અને એક સીટી વગાડીશું. તો વેટ એન્ડ વોચ.
તો ફ્રેન્ડ્સ, ગેસની ફ્લેમ આપણે મીડિયમ ટુ ફાસ્ટની વચ્ચે રાખીશું, એકદમ ફાસ્ટ નહીં રાખીએ. તો એક વિસલ વાગી ગઈ છે, તો આપણે હવે ગેસ બંધ કરીશું અને સીજાયા પછી કુકરને ખોલીશું. વાવ, બહુ સરસ સુગંધ આવે છે. લીમડી હોય તો એથી વધારે સુગંધ આવે. તો તમે જોઈ શકો છો, સરસ આપણો મોરૈયો થઈ ગયો છે. બધું સરસ ચમચાથી કે વેલણથી તમે આ રીતે મિક્સ કરી શકો છો. ઢીલો ઢીલો મસ્ત લહલહતો મોરૈયો રેડી છે. તો ચાલો આપણે એને ગરમ ગરમ સર્વ કરીએ. તો ફ્રેન્ડ્સ, તમે કઈ રીતે બનાવો છો મોરૈયો તે કમેન્ટ બોક્સમાં લખજો. ઘણા કઢૈયામાં બનાવતા હોય છે, પણ હું તો કાયમ કુકરમાં જ બનાવું છું. તો મોરૈયાને આપણે સર્વ કરીશું દહીં સાથે. તો રેસીપી કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખજો. Thank you friends, keep watching Super Saheliya.